કાર્યાલયમાં ભાજપ ઉમેદવાર સંગઠનના હોદ્દેદારો સાથે કરી રહ્યા હતા બેઠક. નારાજ કાર્યકરોએ બહાર કાર્યાલયનો ઘેરાવ કરી સૂત્રોચ્ચાર કરતા જ ભાજપ ઉમેદવારને પાછલા દરવાજેથી જ ભાગવું પડ્યું. ઘટના છે મોડાસાની. Sabarkantha બેઠક પરથી ભાજપે ભીખાજી ઠાકોર પાસેથી ઉમેદવારી આંચકી શોભનાબેન બારૈયાને ઉમેદવાર બનાવતા થમી નથી રહ્યો વિરોધ. આજે મોડાસામાં ભાજપ કાર્યાલયે ભાજપ ઉમેદવાર શોભનાબેન બારૈયા હોદ્દેદારો સાથે બેઠક કરી રહ્યા હતા. એ સમયે ભીખાજી ઠાકોરના સમર્થનમાં મોટી સંખ્યામાં નારાજ કાર્યકરો કાર્યાલયે પહોંચ્યા અને ભીખાજીને ટિકિટ આપવાની માંગ કરી હલ્લાબોલ મચાવ્યો. એક સમયે તો નારાજ કાર્યકરોએ પોતાના ખેસ ઉતારીને ફેંકી દીધા. નારાજ કાર્યકરોના હોબાળાને જોતા ભાજપ કાર્યાલયે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો અને પોલીસે કાર્યકરોને અંદર જતા રોક્યા. આ સમયે શોભનાબેન બારૈયા કાર્યાલયના પાછળના દરવાજેથી નીકળી ગયા તો પ્રભારી દુષ્યંત પંડ્યા પણ રવાના થયા. આજની બેઠકમાં ભીખાજી ઠાકોર પણ ગેરહાજર રહેતા અનેક સવાલો ઊભા થયા. નારાજ કાર્યકરોના હોબાળાને લઈને અન્ય બે બેઠકો રદ કરવી પડી હતી.